આ તરફ રાજ્યમાં છ કલાકમાં પંચોતેર એવા તાલુકા જ્યાં આજે વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે તાપીમાં સારો વરસાદ આજે વરસ્યો. તાપીના ડોલવણમાં છ ઇંચથી વધુ વરસાદ આજે વરસી ચૂક્યો છે. સાથે પંચમહાલમાં પણ આજે સારો વરસાદ હતો. પંચમહાલમાં શહેરામાં સવા ચાર ઇંચ વરસાદ આજે દિવસભર નોંધાયો છે. બીજી બાજુ તાપીમાં વાલોડમાં સવા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. આણંદની વાત કરીએ તો ઉમરેઠમાં પણ ત્રણ ઇંચ વરસાદ, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. વીસ એવા તાલુકા ગુજરાતના જ્યાં બે થી અઢી ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે કે અન્ય એવા તાલુકા જ્યાં અડધા ઇંચથી સામાન્ય વરસાદ નોંધાયો છે. સવારે છ થી બપોરે બાર વાગ્યા સુધીનો આંકડો સામે આવ્યો, જેમાં છ કલાકમાં પંચોતેર તાલુકામાં સારો વરસાદ વરસ્યો છે. હવે વાત કરીશું સુરતની, જ્યાં મોટા બોરસરા ગામે બ્રિજ પર કીમ નદીના પાણી ફરી વળ્યા હતા. ભારે વરસાદને કારણે સુરતમાં સ્થાનિક નદીઓમાં ચેકડેમમાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે. આજે અનેક એવા ચેકડેમ જે ઓવરફ્લો થયા. માંગરોળની વાત કરીએ તો અહીંયાથી પસાર થતી કીમ નદી બંને કાંઠે વહેતી જોવા મળી, જ્યારે કે વેલાચા શેઠી વચ્ચે આવેલ બ્રિજ પર કીમ નદીના પાણી ફરી વળ્યા હતા, જેના કારણે બેરલ બ્રિજ પર પાણી ફરી વળ્યા. અહીંયાનો વાહન વ્યવહાર બંધ કરાયો છે. વાહન ચાલકો જીવના જોખમે જોકે અહીંયાથી પસાર થતા પણ જોવા મળ્યા હતા.
બેરલ બ્રિજની ઉપર મોટા બોરસરા કીમ નદી ઉપર પાણી વધી જતા રસ્તો બંધ થઈ ગયો છે. લોકો જીવના જોખમથી પસાર થઈ રહ્યા છે, એ ચિંતાજનક વિષય છે.
છેલ્લા ચોવીસ કલાકમાં સુરત જિલ્લામાં અને ઉમરપાડામાં તાલુકામાં ભારે વરસાદ થવાના કારણે અહીંયા અમારી કીમ નદીમાં ઘણું પાણી આવ્યું છે અને આ સાથે લગભગ છઠ્ઠી વાર અમારો જે બેરલ ટાઈપ કોઝવે છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને થોડી હાલાકીનો હાલાકી જોવા મળે છે. આવતા જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે અને પાણીનો પ્રવાહ હજુ ઉપર વધે છે એવું લાગે છે, કારણ કે વધારે વરસાદ પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. લગભગ સાત ઇંચ જેવો વરસાદ પડ્યો છે ઉમરપાડામાં.
હવે વાત કરીશું સુરતની, જ્યાં ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમ છલકાઈ રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક સતત થઈ રહી છે. હાલ ઉકાઈ ડેમની વાત કરીએ તો રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ પોઈન્ટ ચોર્યાસી ફૂટ નોંધાયું છે. ડેમમાંથી પાણી પણ સતત છોડાઈ રહ્યું છે. ત્યારે ડેમમાં બાણું હજાર ત્રણસો નેવું ક્યુસેક પાણીની આવક અને ચુમ્મોતેર હજાર માફ કરશો છોતેર હજાર ચારસો અઠ્ઠાણું ક્યુસેક પાણીની જાવક છે. રાંદેરનું વિયર કમ કોઝવે પણ સતત છલકાઈ રહ્યો છે. તાપી નદીમાં નવા નીરની આવક યથાવત છે. તાપી બંને કાંઠે થતા પાણીનો ધસમસતો પ્રવાહ અહીંયા જોવા મળ્યો હતો.
ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે અને નવા નીર પણ છે તે હાલ નોંધાઈ રહ્યા છે. ત્યારે ડેમની હાલની સપાટીની વાત કરવામાં આવે ત્રણસો પાંત્રીસ પોઈન્ટ ચોર્યાસી ફૂટ ઉપર ડેમની સપાટી પહોંચી ચૂકી છે અને તેના કારણે ડેમમાંથી પણ સતત છે તે પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ ઉકાઈ ડેમમાં બાણું હજાર ત્રણસો ને નેવું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે છોતેર હજાર ચારસો ને અઠ્ઠાણું ક્યુસેક પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. જેના પરિણામે સુરતનું રાંદેર અને સિંગણપોરને જોડતો વિયરકમ કોઝવે હાલ પણ પાણીમાં સંપૂર્ણ રીતે ગરકાવ છે અને કોઝવેના માર્ગ ઉપરથી પાણીનો ધસમસતો પ્રવાહ છે તે સૂર્યપુત્ર તાપી નદીમાં હાલ વહેતો જોવા મળી રહ્યો છે. કોઝવેની વાત કરવામાં આવે તો કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે અને હાલ કોઝવે છે તે સાત પોઈન્ટ બાણું મીટર ઉપરથી વહેતો જોવા મળી રહ્યો છે અને તેના કારણે કોઝવેમાંથી એક પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક પાણી છે તે સૂર્યપુત્ર તાપી નદીમાં હાલ ઠલવાઈ રહ્યું છે. જેના કારણે તાપી નદીમાં નવા નીરની આવક તો થઈ છે, પરંતુ તેની સાથે તાપી નદીની અંદર પાણીનો ધસમસતો પ્રવાહ પણ હાલ આ પ્રમાણેનો જોવા મળી રહ્યો છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે અને તેના પગલે સુરત જિલ્લા કલેક્ટર તરફથી પણ તંત્રના અધિકારીઓને એલર્ટ રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. તો આ સાથે જ અઠવાલાઇન્સ ખાતે આવેલા જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલ રૂમ છે ત્યાંથી પણ સતત ગતિવિધિઓ પર બાજ નજર છે તે અધિકારીઓ તરફથી હાલ રાખવામાં આવી રહી છે. મહત્વનું છે કે જે પ્રમાણેનો ઉકાઈના કેચમેન્ટ એરિયાની અંદર સતત ભારે વરસાદ પડી રહ્યો છે અને ડેમની સપાટી ઉત્તરોત્તર વધી રહી છે, તેને જોતા ડેમમાંથી છોતેર હજાર ચારસો ને અઠ્ઠાણું ક્યુસેક પાણી છે તે હાલ છોડવામાં આવી રહ્યું છે અને તેના પરિણામે સૂર્યપુત્ર તાપી નદીનું આ પ્રમાણેનું જે રૌદ્ર સ્વરૂપ છે તે હાલ જોવા મળી રહ્યું છે. જો કે હાલ હવામાન વિભાગ તરફથી કરવામાં આવેલી આગાહીના પગલે તંત્રના અધિકારીઓ પણ હાલ એલર્ટ મોડ પર છે અને જો પરિસ્થિતિ એવી સર્જાય તો તમામ પ્રકારની તૈયારી પણ જે તંત્ર તરફથી હાલ કરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો ભારે વરસાદને કારણે સુરતના ડેમ છલકાઈ રહ્યા છે. વરસાદને કારણે સ્થાનિક ડેમો અત્યારે ઓવરફ્લો થઈ રહ્યા છે, ત્યારે માંડવીમાં આવેલો જે આમલી ડેમ છે તે પણ હવે સંપૂર્ણપણે ભરાઈ ચૂક્યો છે. વરસાદને કારણે ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. આમલી ડેમની પૂર્ણ સપાટી એકસો પંદર પોઈન્ટ એસી મીટર છે. ડેમ ઓવરફ્લો થતા હવે અહીંયા દરવાજા ખોલવામાં આવી રહ્યા છે. ટોટલ ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા, સાથે પ્રભાવિત સત્યાવીસ ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.
સુરતના શહેરી વિસ્તારોની સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ પરિસ્થિતિ વિકટ થઈ રહી છે. જિલ્લાની જાબડી ખાડીમાં પણ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. બોદાનથી નોગામા તરફનો જે સંપૂર્ણ લો લેવલ બ્રિજ છે પાણીમાં આખો ગરકાવ છે. જાબડી ખાડી પરથી જો કે એક બાઇક સવાર પણ પાણીમાં તણાયો હતો. આવું જોખમ ક્યારે પણ ન ઉઠાવવું જોઈએ, જો કે કેટલાક લોકો આવું જોખમ ઉઠાવતા હોય છે. જો કે આસપાસના લોકો તુરંત જ એકઠા થઈ ગયા અને યુવકને બહાર કાઢ્યો હતો. સ્થાનિકોએ બાઇક સવારને તણાતો બચાવ્યો હતો. એક યુવક અહીંયાથી પસાર થવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. આખે આખું વ્હીકલ ડૂબી જાય તેટલા પાણી ભરાયેલા છે, છતાં પણ બંને યુવકો અહીંયાથી નીકળવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. તો તેમનું જે વ્હીકલ છે ડૂબવા લાગ્યું. આસપાસના લોકો એકઠા થઈ ગયા અને પછી તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. સુરતમાં સારો વરસાદ વરસી રહ્યો છે છેલ્લા અડતાલીસ કલાકથી, જેના કારણે સ્થાનિક ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. ઉકાઈ ડેમની વાત કરીએ તો અહીંયા પાણીની આવક સતત વધી રહી છે. હાલ ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ પોઈન્ટ છ્યાસી ફૂટે પહોંચી ગયું છે. ઉકાઈ ડેમના આહલાદક દ્રશ્યો પણ સામે આવ્યા. ડેમમાં બાણું હજાર ચારસો છાસઠ ક્યુસેક પાણીની આવક પણ થઈ રહી છે, જ્યારે કે છોતેર હજાર પાંચસો ચુમ્મોતેર ક્યુસેક પાણીની જાવક પણ છે. ડેમના છ ગેટ પાંચ ફૂટ ખોલી તાપી નદીમાંથી પાણી છોડાયું છે. તાપી નદીમાં નવા નીરની આવક યથાવત છે, જેના કારણે સતત ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. હવે વાત કરીશું નવસારીની. નવસારીમાં પણ જિલ્લાની નદીઓમાં જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ભારે વરસાદને કારણે નદીઓમાં પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. અહીંયા આવેલ કાવેરી અને અંબિકા નદી બંને નદીઓનું જળસ્તર વધી ચૂક્યું છે. કાવેરી નદીની વાત કરીએ તો અહીંયા નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. કાવેરી નદીની ભયજનક સપાટી ઓગણીસ ફૂટ છે. કાવેરી નદીનું જળસ્તર છેલ્લા ચાર કલાકમાં નવ ફૂટ જેટલું વધી ગયું છે. એના કારણે જ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. અંબિકા નદીની વાત કરીએ તો અહીંયાનું જળસ્તર પણ સતત વધી રહ્યું છે. બંદર રોડ અને દેસર વિસ્તારમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
માં વરસેલા ભારે વરસાદને પગલે નવસારીના ચીખલી ખાતેથી પસાર થતી કાવેરી અને ખરેરા નદીઓમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હાલ જે છે તે આપણે ચીખલી ખાતેથી જે કાવેરી નદી પસાર થાય છે ત્યાં આગળ આવી પહોંચ્યા છે. અહીંયા આગળ જોઈ શકાય છે કે જે ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો હતો એનું પાણી જે છે તે કાવેરી નદીમાં આવી રહ્યું છે અને કાવેરી નદીમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને કાવેરી નદીના જે તટ ઉપર જે ભગવાન શિવજીનું જે તડકેશ્વર મહાદેવનું જે મંદિર આવ્યું છે એ મંદિર ઉપર હાલ કુદરતનો જળાભિષેક થઈ રહ્યો હોય તે રીતેના દ્રશ્યો પણ અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. જે આ મંદિર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે, પરંતુ જે મંદિરની ઉપરની જે શિવલિંગ છે તે આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. ત્યારે એટલું કહી શકીએ કે કુદરતનો જે છે તે કુદરતી જળાભિષેક અહીંયા આગળ થઈ શકતો હોવાનું પણ આપણે જે છે તે કહી શકીએ છીએ. ત્યારે આ જે નદીનું જે રૌદ્ર સ્વરૂપ જે છે કાવેરી નદીનું એ અહીંયા આગળ જોવા મળી રહ્યું છે અને જે ગણદેવી તાલુકામાં પણ આ નદી પસાર થાય છે. ત્યારે ગણદેવી તાલુકાના જે ઉંડાચ સહિતના જે નીચાણવાળા જે વિસ્તારો છે અને જે નદીને જે લગતા જે તટ ઉપર જે ગામો આવ્યા છે એ ગામોને હાલ વહીવટી તંત્ર દ્વારા જે છે તે એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને લોકોને નદી કિનારે ન જવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. Snehal Patel, Gujarat first, Navsari.
હવે વાત કરીશું આણંદની. આણંદમાં પણ આજે મેઘરાજાની સવારી આવી પહોંચી હતી. અહીંયા મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. જો કે સતત વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. અહીંયા વઘાસી, મોગર, બાકરોલ, કરમસદ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. આણંદમાં ચીખોદરામાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. વાહનોના પૈડા ડૂબી જાય એટલા અહીંયા પાણી ભરાયેલા છે, જેના કારણે કેટલીક જગ્યાએ ટ્રાફિક જામની પણ પરિસ્થિતિ જોવા મળી હતી. જોકે શાળાએથી પરત આવતા વિદ્યાર્થીઓ પણ આ વરસાદી પાણીમાં ફસાઈ ગયા હતા. કેટલાક યુવકો પોતાના મિત્રો સાથે વરસાદી પાણીમાં મજા પણ કરતા જોવા મળ્યા. બીજી વિપરીત પરિસ્થિતિ એ પણ જોવા મળી કે વેપારીઓ અને જે સિનિયર સિટીઝન છે એ પણ પરેશાન થયા હતા. હવે વાત કરીશું ભરૂચની. ભરૂચમાં પણ આજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. લાંબા સમય બાદ અહીંયા વરસાદ આવ્યો છે. વરસાદે થોડો વિરામ લીધો હતો. જો કે આજે મેઘરાજાની સવારી આવી પહોંચતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચના અનેક એવા વિસ્તારો જે આજે પાણી પાણી થયા હતા. ભરૂચમાં આજે જો કે વરસાદ આવતા કેટલાક ગણેશ ઉત્સવના આયોજકોમાં ચિંતાનું મોજું પણ ફરી વળ્યું હતું. વરસાદની શરૂઆત થતા કેટલીક જગ્યાએ આયોજકો ચિંતામાં પણ મુકાયા હતા. હવે વાત કરીશું સાબરકાંઠાની. સાબરકાંઠામાં પણ આજે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. શહેરી વિસ્તારો અહીંયા કે પછી ગ્રામ્ય વિસ્તાર, ચારે બાજુ આજે મેઘાવી માહોલ હતો. ઈડરમાં ફરી એકવાર થોડા વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો. ઈડરની આસપાસના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. જોકે વરસાદને કારણે અહીંયા વિઝિબિલિટી પણ ખૂબ જ ડાઉન થઈ ગઈ હતી. જોકે એકંદરે લોકો આ વરસાદની મજા માણી રહ્યા છે. ખેડૂતો પણ આ વરસાદને આવકારી રહ્યા છે. ઈડરના લાલોડા, માથાસુર, મોહનપુરા સહિતના વિસ્તારોમાં વરસાદ હતો. ગંભીરપુરા સહિતના ગ્રામ્ય પંથકમાં પણ આજે સારો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ગઈકાલે મોડી રાત્રે પણ ઈડરમાં વરસાદ હતો. આજે ફરી એકવાર દિવસ દરમિયાન વરસાદી માહોલ જોવા મળ્યો.
હવે વાત કરીશું અરવલ્લીની કે જ્યાં ગઢડા કંપા પંથકમાં પણ સારો વરસાદ વરસ્યો છે. લગભગ પાંચ ઇંચ જેટલો વરસાદ આજે ગઢડા પંથકમાં નોંધાયો છે. છેલ્લા બે કલાકમાં જ પાંચ ઇંચથી વધુ વરસાદથી ખેતરો જળબંબાકાર થઈ ગયા હતા. અહીંયા આવેલ જે રેલવે અંડરપાસ છે પણ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આ વિસ્તારમાં વરસાદી માહોલ છવાતા કેટલીક જગ્યાએ પાણી ભરાઈ ગયા. બીજી બાજુ ખેડૂતોને ચિંતા એ છે કે તેમના ખેતી પાકને નુકસાન થઈ શકે છે. ભારે વરસાદને કારણે તેમનો પાક તણાઈ ગયો હતો. વાંદા ખોતરના પાણીએ ખેતરોમાં ચારે બાજુ જાણે કે પાણી ફેરવ્યું હતું. અરવલ્લીમાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે ભિલોડામાં પણ અલગ અલગ પંથકમાં વરસાદ નોંધાયો હતો. ભિલોડાની વાત કરીએ, સુનોખ પંથકમાં આજે સારો વરસાદ વરસ્યો છે. વાશેરા કંપા વિસ્તારમાં ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ આ વિસ્તારમાં વરસી ગયો છે. આસપાસ ખેતરોમાં જાણે કે તળાવ આવ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. વરસાદે અત્યારે જો કે વિરામ તો લીધો છે, પરંતુ પાણી ધીમે ધીમે ઓસરતા ખેડૂતો થોડા પરેશાન છે. વાશેરા કંપા શોભિયાળા વચ્ચેનો આખો રસ્તો અત્યારે બંધ થઈ ગયો છે અને ક્યાંય ખેતરના પાક દેખાતા નહીં, ફક્ત ચારે બાજુ પાણી જોવા મળી રહ્યું છે. અહીંયા મેઘરાજાએ અનરાધાર વરસાદ વરસાવતા ચારે બાજુ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અરવલ્લીમાં ભારે વરસાદને કારણે સ્થાનિક નદીઓમાં પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે, ત્યારે ભિલોડાની સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ. હાથમતી બુઢેલી નદી અત્યારે બંને કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો છે અને સ્થાનિક લેવલે પણ સારો વરસાદ આવતા નદીઓમાં પ્રવાહ સતત વધી રહ્યો છે. એટલા માટે જ હવે નદી કિનારાના જે ગામડાઓ છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને, ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા. ગમે ત્યારે પાણીનું જળસ્તર વધી, નદીઓનું જળસ્તર વધી શકે છે, એટલા માટે ગ્રામ્ય વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. અરવલ્લીમાં મોડાસામાં ગ્રામ્ય પંથકમાં પણ સારો વરસાદ વરસ્યો છે. ભારે વરસાદ આજે વરસ્યો હતો. સરડોઈની વાત કરીએ તો ડુંગરના ગામડાઓના રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. અરવલ્લીના મોડાસાના ગ્રામ્ય પંથકના દ્રશ્યો છે, જાણે કે નદીઓ વહેતી હોય તેવા અહીંયા દ્રશ્યો છે. હાઈવે પર પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા. અરવલ્લીની વાત કરીએ તો આજે સવારથી જ મેઘમહેર વરસી રહી છે. સાથે સાથે બાયડમાં પણ સારો વરસાદ આજે વરસ્યો હતો. વહેલી સવારથી જ એકાએક વાતાવરણમાં પલટો આવીને વરસાદની શરૂઆત થઈ. ધામણી નદીનું પાણી સતત વધી રહ્યું છે, તેના કારણે કોઝવે ધોવાઈ ગયો હતો. તાલોદ નજીક આવેલો જે આખો કોઝવે છે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયો, જેના કારણે અહીંયાના ગામડાઓનો સંપર્ક કપાઈ ચૂક્યો છે. કોઝવે પર પાણી ફરી વળતા અહીંયાના સ્થાનિકો પરેશાન થયા. હમીરપુરા, બોરડી સહિતના ગામો સંપર્ક વિહોણા થયા છે.